આગળ વાત કરીએ તો ahmedabad શહેરની એચએલ કોલેજ દ્વારા અભિનાદ નામે આયોજિત કાર્યક્રમમાં અંતિમ દિવસે અંતિમ હાસ્ય કલાકાર sairam dave ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાની શૈલીમાં દીકરીની જરૂરિયાત તથા તેને મહત્વ વિશે સમજાવ્યું હતું. તેમજ યુવા પેઢીને જે રીતે સોશિયલ મીડિયામાં ગૂંચવાતી જાય છે તેના પર પણ વાત કહી હતી અને લોકોને હસાવ્યા હતા. આ ઉપરાંત અસહિષ્ણુતાના મુદ્દા પર જે કલાકારો દ્વારા કમેન્ટ આપવામાં આવી છે તે વિષય પર પોતાના વિચારો રજૂ કરાયા હતા.
જે કોલેજિયન છે તે અત્યારે વધારે પડતા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે અને સોશિયલ મીડિયા જે દિવસે બંધ હોય એ દિવસે પણ એ લોકો ડઘાઈ જાય છે, બી જાય છે કે શું કરવું હવે, એમનો દિવસ પસાર નથી. તો આ વિશે તમે શું કહેવા માંગશો?
હા, એ એક બહુ મોટા મોટો ડ્રોબેક મને સતત લાગે છે કે જેટલી પણ ટેકનોલોજીની વસ્તુઓ છે, મોબાઈલ હોય, ચાહે વોટ્સઅપ હોય, ચાહે કમ્પ્યુટર હોય, ઇન્ટરનેટનો વિવેકપૂર્વક જો ઉપયોગ ન શીખવવામાં આવે નવી પેઢીને તો 100% ટેકનોમેનિયાક થતી જાય છે. પેલા લોકો ફિઝિકલી ચેલેન્જ હતા, હવે લોકો ટેકનિકલી ચેલેન્જ આખી પેઢી થતી જાય. એ બહુ ઘટના છે, કારણ કે આખી પેઢી વાંચતી બંધ થઈ ગઈ. અત્યારની યુવાન પેઢી 4 કલાક ફેસબુક ઉપર બેસે છે, પરંતુ 2 કલાક બુકને ફેસ નથી કરતી. તો એમાં મારી એક નાનકડી સલાહ એ છે કે પુસ્તકો વાંચતા બંધ થઈ ગયા ને એટલે એનું ઇમેજિનેશન બંધ થઈ ગયું, ઇમેજિનેશન બંધ થઈ ગયું એટલે એની વિચારવાની ક્ષમતા ખલાસ થઈ ગઈ. તો નવી પેઢી જો થોડું ઘણું પુસ્તકો વાંચવા તરફ પાછી વળશે તો એને આ મોબાઈલના કે ઇન્ટરનેટના દુકાળમાં દુઃખી નહીં થાય, આવું મારું અંગત માનવું છે.
જ્યારે અમુક કલાકારો દ્વારા એવી પણ ટિપ્પણી કરવામાં આવે, અસહિષ્ણુતા બાબતની જે ટિપ્પણી કરવામાં, મોટા કલાકારો હોવા છતાં પણ આવી ટિપ્પણી કરવામાં આવે છે, તે કલાકારો વિશે ને આ સહિષ્ણુતા વિશે તમે શું કહેશો?
કલાપી લાઠીના રાજકુમાર સુરસિંહ તખ્તસિંહ ગોહિલ એટલે આપણા ગુજરાતી ભાષાના એક માતબર કવિ કલાપીએ બધા જ કલાકારો માટે, સર્જકો માટે એક સરસ મજાની ગઝલ લખેલી. એમાં એને લખેલું કે અમે જોગી બધા વરવા સ્મશાનો ઢૂંઢનારાઓ, અમે જોગી બધા વરવા સ્મશાનો ઢૂંઢનારાઓ, તહીંના ભૂતને ગાઈ નચાવી ખેલનારાઓ, જગત જેને કરી મુર્દાન કબરમાં મોકલી દેતી, અમે કાનમાં જાદુ અમારું ફૂંકનારાઓ. એમ કલાકાર જ્યારે મંચ ઉપર ચડે છે, ચાહે એ ફિલ્મનો હોય, ચાહે ડાયરાનો હોય કે ચાહે રંગભૂમિનો હોય, કોઈ પણ કવિ કે કલાકાર, સર્જક ક્યારેય કોઈ સમાજનો હોતો નથી. જ્યારે મંચ ઉપર ચડી જાય છે અને લોકો જ્યારે એને દિલથી પ્રેમ આપે, એને પ્રેમથી પોંખે છે, ત્યારે એની જ્ઞાતિ એમાં ઓગળી જાય છે, એનો અહમ, એનો દંભ, એની માનસિકતા એની અંદર ઓગળી જાય છે, એની માત્ર સમાજનો સારો કલાકાર રહે છે. તો મને એ ક્યારેય વાત ગળે નથી ઉતરતી કે તમે કલાકાર થયા પછી કોઈ કોમનો કે કોઈ કોમ માટે કે તમારા દેશ માટે ક્યારેય કોઈ કલાકાર, અત્યારે બહુ મોટી ચર્ચાઓ ચાલે બાજુ ચાલી રહી છે, ત્યારે મને એવું લાગે છે કે તદ્દન ખોટી છે વાત. કલાકાર માત્ર સમાજનો હોય છે અને એને સમાજને જ વફાદાર રહેવું જોઈએ, નહીં કે કોઈ કોમને.
તો આ હતા આપણી જોડે sairam dave કે જેમણે અસહિષ્ણુતા બાબતની પણ વાત કરી અને યુવા પેઢીની પણ વાત કરી. કેમેરામેન મહેશ મકવાણા સાથે પાર્થ જાની, GSTV, Ahmedabad.